અમદાવાદમાં ગુજરાત રાજ્ય પોલીસ આવાસ બેન્ચમાર્ક એજન્સીઝ પ્રાઇવેટ લિમિટેડે 6 જાન્યુઆરી સ્ટેશન તેમજ શનિવારના દિવસે 2004થી 2024 ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં અને વિશ્વાસના 20 વર્ષની
પોલીસ સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે અમદાવાદ શહેરના નાગરિકોની સેવા અને જે 2004થી 2024 સુધીના કંપનીના સતત વિકાસને રજૂ કરે છે.
બેન્ચમાર્કે સેટેલાઇટ વિસ્તારના સનશાઇન બેન્કવેટમાં 150થી શહેરના નાગરિકો માટે સેવા અને સુરક્ષામાં મદદરૂપ બનતા શહેરના સ્ટેશનોમાં વધુ એક શહેરકોટડા પોલીસ સ્ટેશનનો ઉમેરો થયો છે.
5000 ચોરસ ફૂટની જગ્યામાં આવેલું આ ડિસ્પ્લે 7 જાન્યુઆરી, રવિવાર સુધી જોઈ શકાશે.
સરસપુર વિસ્તારમાં ફેલાયેલું શહેરકોટડા પોલીસ સ્ટેશન અદ્યતન સુવિધાઓથી સજ્જ છે. તેમણે વધુમાં કહ્યું કે પોલીસ સ્ટેશનની જરૂરિયાત એટલા માટે પણ વધી જાય છે કે જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન ભગવાનના રથ 3થી 4 કલાક કોઈ વિસ્તારમાં રહેતા હોય તો એ સરસપુરનો વિસ્તાર છે, ત્યારે આ વિસ્તારમાં ટકાઉ ઉર્જાના કાર્યક્ષમ ઉપયોગના સંયોજન થકી બેન્ચમાર્ક સતત વધુ મૂલ્યનું સર્જન કરતી આવી છે અને આ વિસ્તારના નાગરિકોની સેવા અને સુરક્ષા માટે શહેરકોટડા police સ્ટેશનના રૂપમાં એક ભેટ આપી છે.
છેલ્લા બે દાયકાથી બેન્ચમાર્કનું મિશન રહેણાંક અને વ્યાવસાયિક ઉપયોગ માટે શ્રેષ્ઠ વોટર હીટિંગ સેવાઓ અને પ્રોડક્ટ્સ પૂરી પાડવાનું રહ્યું છે. વિશ્વકક્ષાના ગુણવત્તાયુક્ત ઉપકરણો, તાલીમબદ્ધ ટેકનિશિયન અને પોલીસ સ્ટેશનની ઘણા સમયથી માંગ હતી એ માગને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પૂર્ણ કરી છે. કંપનીની મુખ્ય પ્રોડક્ટ્સમાં residential water heater, commercial વોટર હીટર, વોટર ટ્રીટમેન્ટ સોલ્યુશન્સ તેમજ સોલર રૂફટોપ પીવી સિસ્ટમ્સનો સમાવેશ થાય છે.
આ પોલીસ સ્ટેશનને અદ્યતન સુવિધાઓથી સજ્જ કરવામાં આવ્યું છે. આ પોલીસ સ્ટેશનમાં લાઇબ્રેરી ચિલ્ડ્રન રૂમ, વેઇટિંગ રૂમ તેમજ એક કોમન હોલની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ખર્ચની બચતમાં યોગદાન આપે છે.
ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ્સ બનાવવા બદલ કંપનીને પોતાના પર ગર્વ છે, જે ઘરની સલામતીમાં વધારો કરે છે, જેથી કરીને પોલીસના જવાનો તેમજ રથયાત્રા દરમિયાન ડ્યુટી ઉપર ફરજ બજાવતા જવાનોને અહીં વિશ્રામ કરી શકે.
રિપોર્ટર સિંધવ રણજીતસિંહ, અમદાવાદ. આમ તમામ પ્રકારની વ્યવસ્થા આ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે.
આજે 2024 શરૂ થઈ ગયો છે. 20 વર્ષની અમે જર્ની પૂરી કરી રહ્યા છીએ અને આપ સૌ અહીંયા હાજર રહીને અમારી આખી વિશાળ શ્રેણી જોઈ રહ્યા છે. ભારતમાં આટલા મોટા વોટર હીટર્સની રેન્જ કોઈની પાસે નથી. Benchmark is unparalleled. આટલી ઇલેક્ટ્રિક ગીઝર, ગેસ, સોલાર અને હીટ પંપની રેન્જ કદાચ વિશ્વમાં કોઈની પાસે નથી, જે બેન્ચમાર્ક ઇન્ડિયામાં ઓફર કરી રહી છે. બેન્ચમાર્કનું યુએસપી એવું છે કે અમે પ્રોડક્ટ ઇન્ડિયનાઇઝ, આપણા વોટર કન્ડિશન્સ અને પ્રેશર કન્ડિશન્સ પ્રમાણે બનાવીએ છીએ અને એને કારણે પ્રોડક્ટની આવરદા વધે છે, એનું પરફોર્મન્સ વધે છે અને એની એફિશિયન્સી વધે છે. એટલે અમારા બધા જ પ્રોડક્ટ ડાયરેક્ટ ઇમ્પોર્ટ નહીં કરતા, ડાયરેક્ટ ઇન્ટિગ્રેટ નહીં કરતા, ઇન્ડિયનાઇઝ બનાવીને ઇન્ડિયાની વોટર કન્ડિશન્સ પ્રમાણે ડેવલપ કરાવીએ છીએ. આજે અમારા માટે બહુ આનંદનો દિવસ છે કે આજે અમે 20 વર્ષ પૂરા કરીને 21મા વર્ષમાં દાખલ થઈ રહ્યા છીએ. અમારી જર્ની 20 વર્ષની થઈ તો અમને થયું કે let us have gratitude. આપણા customers, dealers, partners, all stake હોલ્ડર્સને એક પ્લેટફોર્મ પર ભેગા કરીએ અને એમને thank you કહીએ. હું તમારો બધાનો બી આભારી છું કે તમારા બધાના સપોર્ટને કારણે કસ્ટમર સુધી અમે સરળતાથી પહોંચી શક્યા. આજે અમે લોકો પીવીટી, એટલે અત્યાર સુધી રૂફટોપ સોલારમાં કામ થતું હતું. અમે સોલારની એનર્જીથી પાણી ગરમ કરવાની બી આજે ઉપકરણ અહીંયા મૂક્યું છે અને પીવીટી કે છે, ફોટોવોલ્ટિક થર્મલવાળું યુનિટ આજે અહીંયા લોન્ચ કરી રહ્યા છે, જેની પાસે બેન્ચમાર્કના પેટન્ટ બી આવી રહ્યા છે. એ એસવી એનઆઈટી, એનઆઈટી સુરતના સંલગ્ન પ્રયત્નથી અમે એ લોન્ચ કરી રહ્યા છીએ આજે. We feel very proud કે આ પ્રોડક્ટ ઇનોવેટિવ છે, ગેમ ચેન્જર છે. આવનારા દિવસોમાં લોકોને આનાથી સારું ઉપકરણ મળવું અઘરું છે, જે બેન્ચમાર્ક પ્રયત્ન કરી રહ્યું છે.
એટલે we are keeping up with the technology, innovations and world આજે જે દિશામાં દોડી રહ્યું છે એ દિશામાં અમે દોડી રહ્યા છીએ. આજે અમારી પાસે 100 કરતાં વધારે વોટર હીટર્સ છે, જેમાં ઇલેક્ટ્રિક વોટર હીટર્સ છે, સોલાર છે, હીટ પંપ છે અને ગેસ વોટર હીટર્સ છે, જે સૌથી મોટી રેન્જ છે. અહીંયા આજે લોન્ચ કરી રહ્યા છીએ. પહેલી વખત 5000 સ્ક્વેર ફૂટમાં અમે લોકો પ્રોડક્ટ ડિસ્પ્લે કરી રહ્યા છીએ.